હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ભાજપના મવડી મંડળના અંગત સૂત્રોમાંથી. પોરબંદરની લોકસભાની ટિકિટ માટે કોરાટ કુટુંબ અને રાદડિયા આમને સામને. બે મહિલાઓની ટિકિટ માટે ટક્કર. પૂર્વ મંત્રી જશુબેન કોરાટ અને ચેતનાબેન રાદડિયાના નામ માટે બંને ટોપ ઉપર. ગમે ત્યારે બેમાંથી એકનું નામ જાહેર થશે. જેમાં વાત કરવામાં આવે તો હાલમાં ગાંધીનગરની સીટ પર વરિષ્ઠ નેતા અડવાણીની જગ્યાએ તેમની પુત્રીને ટિકિટ આપવાની વાત હતી, ત્યારે અડવાણીએ પરિવારના વાદનો વિરોધ કરી અને સહર્ષ પોતાની પુત્રી માટે ટિકિટના ના પાડેલ. જો કર્તવ્યનિષ્ઠ નેતાની ટકોર ભાજપ માને તો પોરબંદરની બેઠક પર પૂર્વ મંત્રી સવજીભાઈ કોરાટનો દબદબો આજે પણ આ વિસ્તારમાં છે, જેની નોંધ લઈ પૂર્વ મંત્રી જશુબેન કોરાટનો દબદબો છે તો તેઓ ફાઇનલ થશે. અને જો પરિવારવાદ અને આ પંથકમાં રાદડિયાના નામનો દબદબાની આભામાં આવીને મંત્રી રાદડિયાના માતુશ્રી અને વિઠ્ઠલભાઈ રાદડિયાના ધર્મપત્ની ચેતનાબેન રાદડિયાનું નામ ફાઇનલ માનવામાં આવે છે અને ટૂંક સમયમાં આ નામ જાહેર થશે, ત્યારે ભાજપ પણ આ સીટ ઉપર વર્તમાન પાટીદાર ઇફેક્ટ સહિતના દરેક પાસાઓ જોઈને આ બે સમક્ષ મહિલાઓમાંથી પસંદગી કરે તેવું માનવામાં આવી રહ્યું છે. હાલમાં ગાંધીનગરની સીટ પર વરિષ્ઠ નેતા અડવાણીની જગ્યાએ તેમની પુત્રીને ટિકિટ આપવાની વાત હતી, ત્યારે અડવાણીએ પરિવારના વાદનો વિરોધ કરી અને સહર્ષ પોતાની પુત્રી માટે ટિકિટના ના પાડેલ. જો કર્તવ્યનિષ્ઠ નેતાની ટકોર ભાજપ માને તો પોરબંદરની બેઠક પર પૂર્વ મંત્રી સવજીભાઈ કોરાટનો દબદબો આજે પણ આ વિસ્તારમાં છે.
જેની નોંધ લઈ પૂર્વ મંત્રી જશુબેન કોરાટનો દબદબો છે તો તેઓ ફાઇનલ થશે અને જો પરિવારવાદ અને આ પંથકમાં રાદડિયાના નામનો દબદબાની આભામાં આવીને મંત્રી રાદડિયાના માતુશ્રી અને વિઠ્ઠલભાઈ રાદડિયાના ધર્મપત્ની ચેતનાબેન રાદડિયાનું નામ ફાઇનલ માનવામાં આવે છે અને ટૂંક સમયમાં આ નામ જાહેર થશે ત્યારે ભાજપ પણ આ સીટ ઉપર વર્તમાન પાટીદાર ઇફેક્ટ સહિતના દરેક પાસાઓ જોઈને આ બે સમક્ષ મહિલાઓમાંથી પસંદગી કરે તેવું માનવામાં આવી રહ્યું છે.